નમસ્કાર, YouTube channel teaching with તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે ધોરણ બારના ઇતિહાસ વિષયના પાઠ્યપુસ્તકની અંદર પહેલો એકમ એટલે કે પહેલો પાઠ પૂર્વ ભૂમિકા અને અર્વાચીન ભારતના ઇતિહાસની આધાર સામગ્રી આધારિત કેટલાક પ્રશ્નો વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. ચાલો તો જોઈએ ધોરણ બારના ઇતિહાસ આધારિત પહેલા પાઠ એટલે કે પહેલા એકમ આધારિત કેટલાક પ્રશ્નો, જેની અંદર પહેલો પ્રશ્ન જોઈશું. જોઈએ પહેલો પ્રશ્ન, તમે મને કોઈ પણ રાષ્ટ્રની ભૂગોળ વિશે જણાવો, હું તમને તે રાષ્ટ્રનો ઇતિહાસ જણાવીશ. આ વાક્ય કોણે કહ્યું છે? તમે મને કોઈ પણ રાષ્ટ્રની ભૂગોળ વિશે જણાવો, હું તમને તે રાષ્ટ્રનો ઇતિહાસ જણાવીશ. આ વાક્ય કોણે કહ્યું છે? જોઈએ ઓપ્શનમાં શું આપેલ છે. પહેલો ઓપ્શન છે Alexander Forbes, Colonel Walker, Napoleon Bonaparte અને ડી વિકલ્પ એક પણ નહીં, આપેલમાંથી કોઈ પણ નહીં. તો અહીં સાચો જવાબ આવશે વિકલ્પ નંબર સી, નેપોલિયન બોનાપાર્ટ. શું જવાબ આવશે? નેપોલિયન બોનાપાર્ટ. કે તમે મને કોઈ પણ રાષ્ટ્રની ભૂગોળ વિશે જણાવો, હું તમને તે રાષ્ટ્રનો ઇતિહાસ જણાવીશ. આ વાક્ય નેપોલિયન બોનાપાર્ટ કહ્યું છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર બેની વાત કરીશું કે નીચે આપેલ પૈકી કઈ જગ્યાએ રાજ્ય કક્ષાનો અભિલેખાગાર આવેલ છે? રાજ્ય કક્ષાનો પૂછેલ છે, ધ્યાન આપીશું. તો રાજ્ય કક્ષાનો અભિલેખાગાર ક્યાં આવેલ છે? વિકલ્પ એની અંદર અમદાવાદ, બીમાં ગાંધીનગર, સી કચ્છ અને ડી એક પણ નહીં. અહીં આપેલ કોઈ પણ નહીં. તો આપણે જોઈએ સાચો જવાબ રહેશે રાજ્ય કક્ષાનો અભિલેખાગાર, જવાબ આવશે બી વિકલ્પ રાઈટ આન્સર, જવાબ આવશે બી ગાંધીનગર. તો કે રાજ્ય કક્ષાનો અભિલેખાગાર ગાંધીનગર ખાતે આવેલ છે. મિત્રો, અહીં રાષ્ટ્રીય કક્ષાનો કહે કે રાષ્ટ્રીય કક્ષાનો અભિલેખાગાર ક્યાં આવેલ છે, તો એ જવાબ આવશે તમારો દિલ્હી. ક્યાં આવશે? દિલ્હી ખાતે. આ ખાસ ધ્યાન રાખીશું. રાજ્ય કક્ષાનો પૂછે તો ગાંધીનગર અને રાષ્ટ્રીય કક્ષાનો કહે તો દિલ્હી ખાતે. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર ત્રણની અંદર ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપની મૂળ કયા નામે ઓળખાતી હતી? ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપની મૂળ કયા નામે ઓળખાતી હતી? ઓપ્શન જોઈએ. ઓપ્શન નંબર એની અંદર વીઓસી, બીમાં એઓસી, ત્રી ત્રીજા વિકલ્પ એટલે કે સી વિકલ્પની અંદર વીઈસી અને ચોથો આપેલ પૈકી એક પણ નહીં. તો અહીં જવાબ આવશે option number A right answer, V O C. શું જવાબ આવશે? V O C. Option number A V O C. કદાચ ફૂલ ફોર્મ સ્વરૂપે પણ પૂછે તો આપણે અહીં ધ્યાન રાખીશું. વેરિન્ડે ઉસ્ટ ઇન્ડીઝ કેમ્પેઇન.
જવાબ લખાશે વેરી નિંગડે ઉસ્ટ ઇન્ડીઝ કેમ્પેઇન. આ ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપની મૂળ આ નામે ઓળખાતી હતી, એટલે આપણને કદાચ આનો ફૂલ ફોર્મ પૂછે તો પણ આપણને ધ્યાન રહેવું જોઈએ, વીઓસી. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર ચારની વાત કરીશું. નીચે આપેલ પૈકી કયું વિધાન સાચું સાચા છે? અહીં આપણને વિધાન આપેલ છે, એ વિધાન પૈકી કયું વિધાન સાચું છે કે સાચા છે જોઈએ. પહેલું વિધાનની અંદર ઓપ્શન નંબર એની અંદર ફ્રેન્ચ સાધન સામગ્રીની મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓ ચેન્નઈ, મૈસૂર અને હૈદરાબાદ સાથે સંકળાયેલ છે. બિલકુલ સાચી વાત છે, આ વિધાન સાચું છે કે ફ્રેન્ચ સાધન સામગ્રીની મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓ ચેન્નઈ, મૈસૂર અને હૈદરાબાદ સાથે સંકળાયેલ છે. ઇન્ડિયા ઓફિસ લાઇબ્રેરી લંડન અને દિલ્હીના રાષ્ટ્રીય અભિલેખાગારમાં ફ્રેન્ચ કંપનીને લગતા દસ્તાવેજનો સંગ્રહ છે. આ વિધાન પણ સાચું છે. ફ્રેન્ચ સાધન સામગ્રીને લગતા વિધાન આપેલ છે એટલે બીજો બી વિકલ્પ છે એ વિધાન પણ સાચું છે. નેક્સ્ટ જોઈએ, ડોડવેલનું મદ્રાસ આજ્ઞાપત્રોનું કેલેન્ડર તથા ડુપ્લે એન્ડ ક્લાઇવ ગ્રંથો ફ્રેન્ચ કંપનીની માહિતી આપે છે. અહીં ત્રણે ત્રણ વિધાન છે એ બી સી એ ફ્રેન્ચ સાધન સામગ્રીને લગતા છે, તો આ સી વિકલ્પ કે ડોડવેલનું મદ્રાસ આજ્ઞાપત્રોનું કેલેન્ડર તથા ડુપ્લે એન્ડ ક્લાઇવ ગ્રંથ ગ્રંથો ફ્રેન્ચ કંપનીની માહિતી આપે છે, આ વિધાન પણ સાચું છે. એટલે એ બી અને સી ત્રણેય વિધાન સાચા છે, જેથી આપણો જવાબ આવશે ડી વિકલ્પ રાઈટ આન્સર. શું આવશે? ડી વિકલ્પ રાઈટ આન્સર. આપેલ તમામ વિધાન સાચા છે, એટલે પ્રશ્ન નંબર ચારનો જવાબ આવશે ડી વિકલ્પ રાઈટ આન્સર. અહીં આપેલ તમામ વિધાન સાચા છે. ચાલો હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચની અંદર. ભારતમાં પોર્ટુગીઝ કંપની કયા નામે ઓળખાતી હતી? ખૂબ જ સરસ પ્રશ્ન. ભારતમાં પોર્ટુગીઝ કંપની કયા નામે ઓળખાતી હતી? જવાબની અંદર આપણે જોઈએ એ વિકલ્પમાં Estado da India, Portugal da India company, Europe India company અને એક પણ નહીં. અહીં સાચો જવાબ આવશે વિકલ્પ એ રાઈટ આન્સર, એસ્ટાડો ડા ઇન્ડિયા, કે પોર્ટુગીઝ કંપની એસ્ટાડો ડા ઇન્ડિયા કંપની નામે ઓળખાતી હતી. પ્રશ્ન પાંચનો રાઈટ આન્સર આવશે ઓપ્શન નંબર એ. ચાલો હવે આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર સિક્સ. નીચે આપેલ પૈકી કયું વિધાન સાચું સાચા છે? અહીં વિધાન આપેલા છે, એ વિધાનની અંદર કયું વિધાન સાચું છે એ આપણે જોઈએ. પ્રથમ વિધાન વાંચી લઈએ.
પહેલું વિધાન છે, સંધ્યા અને યુગાંતર નામનું પત્ર અરવિંદ ઘોષના તંત્રીપદ હેઠળ પ્રકાશિત થતું હતું. સંધ્યા અને યુગાંતર નામનું પત્ર અરવિંદ ઘોષના તંત્રીપદ હેઠળ પ્રકાશિત થતું હતું. આ વિધાન સાચું છે. આપણે પ્રશ્નના જે વિધાન આપેલા છે એ વિધાન વાંચતા જઈશું, સાચું કે ખોટું બાજુમાં આપણે નિશાની કરતા જઈશું, જેથી આપણને ઓપ્શનની અંદર જવાબ સહેલાઈથી આપણે શોધી શકીએ. બીજું જોઈએ, યંગ ઇન્ડિયા અને હરિજન નામના પત્રોનું પ્રકાશન મહાત્મા ગાંધી કરતા હતા. બિલકુલ સાચી વાત છે. યંગ ઇન્ડિયા અને હરિજન નામના પત્રોનું પ્રકાશન પણ મહાત્મા ગાંધીજી જ કરતા હતા. આગળ જોઈએ ત્રીજું, સોમપ્રકાશ નામના પત્રના સંપાદક મૌલાના આઝાદ હતા. આ વિધાન ખોટું છે મિત્રો, કે સોમપ્રકાશ નામના પત્રના સંપાદક મૌલાના આઝાદ નહીં, પરંતુ કોણ હતા? તો કે ઈશ્વરચંદ વિદ્યાસાગર હતા. કોણ હતા? ઈશ્વરચંદ વિદ્યાસાગર. જેથી આ ત્રીજું વિધાન કેવું છે? તો કે ખોટું છે. હવે આગળ જોઈએ ચોથું વિધાન, મરાઠા અને કેસરી પત્રોનું સંચાલન લોકમાન્ય ટિળક સંભાળતા હતા. મરાઠા અને કેસરી પત્રોનો સંચાલન જે છે એ સંચાલન લોકમાન્ય ટિળક સંભાળતા હતા. આ વિધાન બિલકુલ સાચું છે. એટલે આપણું પહેલું, બીજું અને ચોથું વિધાન સાચું છે. જોઈએ ઓપ્શનની અંદર જવાબમાં, જેથી આપણને ખ્યાલ આવે. તો અહીં સી વિકલ્પની અંદર આપણને આપવામાં આવેલું છે કે વિધાન એક, બે અને ચાર સાચા, જેથી રાઈટ આન્સર આવશે ઓપ્શન નંબર સી. પ્રશ્ન નંબર છનો right answer option number C. ચાલો નેક્સ્ટ જોઈએ આગળ. હવે પ્રશ્ન નંબર સાતની અંદર ઇન્ડિયા આફ્ટર ગાંધીના લેખક કોણ છે? ઇન્ડિયા આફ્ટર ગાંધીના લેખક કોણ છે? ઓપ્શન નંબર એની અંદર બિપિનચંદ્ર, નગેન્દ્રનાથ ગુપ્તા, તારાચંદ અને રામચંદ્ર ગુહા. અહીં પ્રશ્ન નંબર સાતનો રાઈટ આન્સર આવશે રામચંદ્ર ગુહા. પ્રશ્ન નંબર સાત, ઇન્ડિયા આફ્ટર ગાંધીના લેખક, જવાબ આવશે રામચંદ્ર ગુહા. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર આઠ, જોડકા સ્વરૂપે યોગ્ય જોડકા જોડો, જેમાં સ્વતંત્ર સંગ્રામના જે નેતા છે એક તરફ અને તેમના જે પુસ્તકો હોય, ગ્રંથો હોય એ સામે આપેલ છે અને એને લગતું આ જોડકું છે. જોઈએ પ્રથમ દાદાભાઈ નવરોજી, પટ્ટાભી સીતારામૈયા, ડૉક્ટર તારાચંદ્ર અને રમેશચંદ્ર દત્ત.
હવે દાદાભાઈ નવરોજી તો કે એમણે તો કે એ power poverty and un British rule India, એટલે એ પહેલું એક નંબર સાથે એ વિકલ્પ સાચો છે. પટ્ટાભી સીતારામૈયા સાથે આવશે history of Indian National Congress, એટલે બેની સામે બી વિકલ્પ સાચો જ આપેલ છે. ત્રણ નંબર ડૉક્ટર તારાચંદ્ર તારાચંદ એની સાથે ફ્રીડમ મુવમેન્ટ ઓફ ઇન્ડિયા, તે પણ સાચું છે. ચોથા નંબર ઉપર Rameshchandra Dutt economic history of India, એટલે અહીં અ વિભાગની સામે બ વિભાગ સાચા જ આપેલ છે. તો આપણે ઓપ્શનની અંદર જોઈ લઈએ, એક સાથે એ, બે સાથે બી, ત્રણ સાથે સી અને ચાર સાથે ડી, એટલે આપણો વિકલ્પ નંબર એ બિલકુલ સાચો જવાબ છે. એટલે પ્રશ્ન અને તેની સામે આપેલા જે પ્રશ્ન છે ગ્રંથો એ જવાબ સાચો જ છે. એટલે પ્રશ્ન નંબર આઠનો રાઈટ આન્સર આવશે એ વિકલ્પ સાચો. આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ, કોના સિક્કાઓ કોના સિક્કાઓ બોડિયા રાજાના સિક્કા તરીકે ઓળખાતા હતા? વિકલ્પ નંબર એ જ્યોર્જ પંચમ, બી કંપની સરકારના, ડિઝરાયના અને એડવર્ડ સાતના. અહીં વિકલ્પ નંબર એ જ્યોર્જ પંચમ લખેલો છે. તો મિત્રો જ્યોર્જ પંચમના સિક્કા છે એ જ્યોર્જ પંચમના સિક્કા તો તાજ અને શાહી પોશાકવાળા હતા, તાજ અને શાહી પોશાકવાળા, એટલે આ વિકલ્પ ના આવશે. બી કંપની સરકારના, તો કે કંપની સરકારના જે સિક્કાઓ છે એ સોનાના, શાના? તો કે સોનાના, ગીની પ્રકારના, ચાંદી અને તાંબાના સિક્કા અમલમાં હતા. અને ડિઝરાયના પણ નહીં આવશે, એટલે એ બી સી આ ત્રણેય વિકલ્પ ખોટો છે, જેથી સાચો જવાબ આવશે ડી વિકલ્પ રાઈટ આન્સર એડવર્ડ સાતના. શું જવાબ આવશે? એડવર્ડ સાતના. એટલે કોના સિક્કાઓ બોડિયા રાજાના સિક્કા તરીકે ઓળખાતા હતા? તો જવાબ આવશે એડવર્ડ સાતના સિક્કાઓ છે બોડિયા રાજાના સિક્કા તરીકે ઓળખાતા હતા. આગળ જોઈએ હવે નેક્સ્ટ પ્રશ્ન નંબર દસની વાત કરીશું. મુઘલ બાદશાહોના સમયના સિક્કાઓ કયા નામે પ્રચલિત હતા? મુઘલ બાદશાહોના સમયના સિક્કાઓ કયા નામે પ્રચલિત હતા? ઓપ્શન નંબર એ આના અને પાવલી, નિસ્ક અને ટંકા, દામ અને રૂપિયા, નવા પૈસા અને રૂપિયા. પ્રશ્ન નંબર દસ, મુઘલ બાદશાહો સમયના સિક્કાઓનો જવાબ આવશે દામ અને રૂપિયા. સી વિકલ્પ રાઈટ આન્સર રહેશે. મુઘલ બાદશાહોના સમયના સિક્કાઓ દામ અને રૂપિયાના નામે પ્રચલિત હતા. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર.
કયો ઐતિહાસિક ગ્રંથ કર્નલ ટોડે આપ્યો? કયો ઐતિહાસિક ગ્રંથ કર્નલ ટોડે આપ્યો છે? એ વિકલ્પ ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો સામાજિક અને આર્થિક ઇતિહાસ, Travels in Western India, Economic History of India. A, B, C અને ડી વિકલ્પની અંદર આપણને સાચો જવાબ આવશે વિકલ્પ number C right answer, Travels in Western India. તો કે કર્નલ ટોડે જે ઐતિહાસિક ગ્રંથ આપ્યો હતો એ ટ્રાવેલ્સ ઇન વેસ્ટર્ન ઇન્ડિયા છે. નેક્સ્ટ જોઈએ નંબર બાર ઉપર, સૌરાષ્ટ્ર, કચ્છ અને વડોદરાના રાજાઓ તથા અન્ય ભારતીય રાજાઓના સિક્કાઓનું ચલણ કઈ લિપિમાં હતું? સૌરાષ્ટ્ર, કચ્છ અને વડોદરાના રાજાઓ તથા અન્ય ભારતીય રાજાઓના સિક્કાઓનું ચલણ કઈ લિપિમાં હતું? એ વિકલ્પ દેવનાગરી લિપિ, બી બ્રાહ્મી, સી ગુરુમુખી અને ડી ખરોષ્ઠી. આ પ્રમાણે આપણને ઓપ્શન આપેલા છે. તો પ્રશ્ન નંબર બારનો રાઈટ આન્સર રહેશે એ વિકલ્પ દેવનાગરી લિપિ. સૌરાષ્ટ્ર, કચ્છ અને વડોદરાના રાજાઓ તથા અન્ય ભારતીય રાજાઓના સિક્કાઓનું ચલણ દેવનાગરી લિપિમાં હતું. આગળ જોઈશું હવે પ્રશ્ન નંબર તેરની અંદર, સત્તરમી અને અઢારમી સદીમાં ભારતમાં કયા ફ્રેન્ચ પ્રવાસીઓ આવેલા? સત્તરમી અને અઢારમી સદીમાં ભારતમાં કયા ફ્રેન્ચ પ્રવાસીઓ આવેલા છે? પહેલો ઓપ્શન નંબર એની અંદર વાસ્કો દ ગામા, મેલેસન અને મોન્સરેટ. બી વિકલ્પ બર્નિયર, ટેવર્નિયર અને થેવેનો. સી વિકલ્પ ડોમેગો પાઇઝ, ડાયઝ અને કોલમ્બસ. ડીમાં એક પણ નહીં, અહીં કોઈ પણ આપેલા છે એ જવાબ નહીં રહેશે. તો પ્રશ્ન નંબર તેરનો રાઈટ આન્સર રહેશે સત્તરમી અને અઢારમી સદીમાં ભારતમાં જે ફ્રેન્ચ પ્રવાસીઓ આવેલા હતા એ પ્રશ્ન નંબર તેરનો રાઈટ આન્સર આવશે બી વિકલ્પ સાચો જવાબ, બર્નિયર, ટ્રેવર્નિયર અને થેવેનો. પ્રશ્ન નંબર તેરનો રાઈટ આન્સર રહેશે બી વિકલ્પ સાચો જવાબ. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર ચૌદની અંદર, અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ વિશે સૌપ્રથમ લખાણ કોણે કર્યું હતું? અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ વિશે સૌપ્રથમ લખાણ કોણે કર્યું હતું? ઓપ્શન નંબર એ સર સૈયદ અહેમદે, બી વીર સાવરકર, સી સુરેન્દ્રનાથ સેન અને ડી આપેલ પૈકી એક પણ નહીં. તો પ્રશ્ન નંબર ચૌદ, અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ વિશે સૌપ્રથમ લખાણ કર્યું હોય તો એ જવાબ આવશે પ્રશ્ન નંબર ચૌદની અંદર એ વિકલ્પ સાચો જવાબ રહેશે, સર સૈયદ અહેમદે અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ વિશે સૌપ્રથમ લખાણ કર્યું હતું. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર પંદરની અંદર, બ્રિટિશરોએ ભારતમાં પોતાને પોતાની સિક્કા પદ્ધતિ ક્યારે અમલી બનાવી?
વર્ષ પૂછેલ છે, બ્રિટિશરોએ ભારતમાં પોતાની સિક્કા પદ્ધતિ ક્યારે અમલી બનાવી હતી? ઓપ્શન નંબર એ ઈસવીસન અઢારસો ને અઢાર, બી વિકલ્પ ઈસવીસન અઢારસો ને ચોત્રીસ, સી વિકલ્પ વિકલ્પ ઈસવીસન અઢારસો ને સત્તાવન, વિકલ્પ નંબર ડીની અંદર ઈસવીસન અઢારસો ને વીસ. અહીં જોઈએ પ્રશ્ન નંબર પંદરનો રાઈટ આન્સર રહેશે બ્રિટિશરોએ ભારતમાં પોતાની સિક્કા પદ્ધતિ જ્યારે અમલમાં મૂકી એ વર્ષ હતું ઈસવીસન અઢારસો ને ચોત્રીસ, જેથી વિકલ્પ નંબર બી રાઈટ આન્સર રહેશે. પંદરનો જવાબ રહેશે બી વિકલ્પ, ઈસવીસન અઢારસો ને ચોત્રીસમાં સિક્કા પદ્ધતિ અમલમાં મૂકી હતી બ્રિટિશરોએ. નેક્સ્ટ પ્રશ્ન નંબર સોળની વાત કરીએ હવે. ગુજરાત દેશનો ઇતિહાસ પુસ્તક કોણે લખેલ છે? ગુજરાત દેશનો ઇતિહાસ પુસ્તક કોણે લખેલ છે? વિકલ્પ number A doctor Makarandbhai Mehta, B Colonel Tod, C doctor R K Dharaiya અને ડી મગનલાલ વખત. તો પ્રશ્ન નંબર સોળનો રાઈટ આન્સર આવશે ગુજરાત દેશનો ઇતિહાસ પુસ્તક કોણે લખ્યું હતું? તો કે ડી વિકલ્પ સાચો જવાબ રહેશે મગનલાલ વખતચંદ. ગુજરાત દેશનો ઇતિહાસ મગનલાલ વખતચંદે પુસ્તક લખ્યું હતું. આગળ જોઈએ પ્રશ્ન નંબર સત્તરની અંદર સેવન લાઇવ્સ ગ્રંથ કોણે લખેલો છે? સેવન લાઇવ્સ ગ્રંથ કોણે લખેલો છે? વિકલ્પ નંબર એમાં જોઈએ શ્રી નગેન્દ્રનાથ ગુપ્તા, અમલેન્દુ ગુહા, રજની પામદત્ત અને ડી વિકલ્પ સુરેન્દ્રનાથ સેન. કે સેવન લાઇવ્સ ગ્રંથ કોણે લખેલો છે? તો કે પ્રશ્ન નંબર સત્તરનો રાઈટ આન્સર આવશે વિકલ્પ એ શ્રી નગેન્દ્રનાથ ગુપ્તા. સેવન લાઇવ્સ ગ્રંથ શ્રી શ્રી નગેન્દ્રનાથ ગુપ્તાએ લખેલો છે. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર અઢારની વાત કરીએ. નવજીવન પ્રકાશને ગાંધીજીનો અક્ષરદેહ, નવજીવન પ્રકાશને ગાંધીજીનો અક્ષરદેહ ગ્રંથના કેટલા ભાગો પ્રકાશન કરેલા હતા? કેટલા ભાગો પ્રકાશન કરેલા એ ભાગ પૂછેલા છે અહીંયા. નવજીવન પ્રકાશને જે ગાંધીજીનો અક્ષરદેહના ગ્રંથ લખેલા એના કેટલા ભાગો એમણે પ્રકાશિત કરેલા? એ વિકલ્પની અંદર દસ ભાગ, બી ચોવીસ ભાગ, સી બાર ભાગ અને ડી વિકલ્પની અંદર સો ભાગ. તો પ્રશ્ન નંબર અઢાર, નવજીવન પ્રકાશને ગાંધીજીના અક્ષરદેહ ગ્રંથના કેટલા ભાગ પ્રકાશ પ્રકાશન કરેલા હતા? તો કે પ્રશ્ન નંબર અઢારનો સાચો જવાબ આવશે ડી વિકલ્પ સો ભાગો. કેટલા ભાગો પ્રકાશન કરેલા? તો કે સો ભાગો. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર ઓગણીસ.
મહાદેવભાઈ દેસાઈએ ગાંધીજીની જીવનચર્યાને કેટલા ભાગોમાં મહાદેવભાઈ ડાયરી શીર્ષક તળે આવરેલ છે? કેટલા ભાગોમાં આવરેલા? તો કે એ ચાળીસ ભાગો, બી બેતાળીસ ભાગો, સી સાહીઠ ભાગો અને ડી વિકલ્પ સો ભાગો. મહાદેવભાઈ દેસાઈએ ગાંધીજીની જીવનચર્યાને કેટલા ભાગોમાં મહાદેવભાઈ ડાયરી શીર્ષક તળે આવરેલ છે? પ્રશ્ન નંબર ઓગણીસનો રાઈટ આન્સર આવશે સી વિકલ્પ, અરે વિકલ્પ એ ચાળીસ ભાગો સાચો જવાબ રહેશે. અહીં ભૂલ છે, ધ્યાન આપીશું. ઓગણીસ નંબરનો જે પ્રશ્ન છે એનો સાચો જવાબ આવશે ચાળીસ ભાગો. શું જવાબ આવશે? ચાળીસ ભાગો, રાઈટ આન્સર. આગળ જોઈએ હવે નેક્સ્ટ ક્વેશ્ચન નંબર વીસની હવે વાત કરીશું. આરસી મજમુદાર આરસી મજમુદારના વડપણ હેઠળ સમગ્ર ભારતનો ઇતિહાસ લગભગ કેટલા ભાગોમાં પ્રકાશિત થયેલો છે? અહીં પણ આપણને ભાગ પૂછવામાં આવેલ છે. આરસી મજમુદારના વડપણ હેઠળ સમગ્ર ભારતનો ઇતિહાસ લગભગ કેટલા ભાગોમાં પ્રકાશિત થયેલ છે? એ વિકલ્પ વીસ ભાગ, બીની અંદર પંદર ભાગ, સીની અંદર ત્રીસ ભાગ અને ડી વિકલ્પની અંદર બાર ભાગો. તો કે આરસી મજમુદારના વડપણ હેઠળ સમગ્ર ભારતનો ઇતિહાસ લગભગ બાર ભાગોમાં પ્રકાશિત થયેલો છે. કેટલા ભાગોમાં? તો કે બાર ભાગોમાં. પ્રશ્ન નંબર વીસનો રાઈટ આન્સર આવશે બાર જેટલા ભાગો. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર એકવીસની વાત કરીશું. ઇતિહાસકાર વિવિધ પ્રકારની સાધન સામગ્રીનું અધ્યયન કરી શું તારણ કાઢી આપણી સમક્ષ રજૂ કરે છે? શું તારણ કાઢે છે ઇતિહાસકારો આ જે વિવિધ પ્રકારની જે સાધન સામગ્રી છે એ સામગ્રીનું અધ્યયન કરીને? ઓપ્શન નંબર એમાં જોઈએ તો કે પ્રમાણિત દસ્તાવેજો, પોતાનું મૌલિક સંશોધન, વિશ્વસનીય આધાર ગ્રંથો અને ડી સત્ય હકીકતો. અહીં આપેલ વિકલ્પો ચાર પૈકી સાચો જવાબ રહેશે ડી વિકલ્પ ક સાચો, તો કે એ જવાબ આવશે સત્ય હકીકતો. કે ઇતિહાસકારો વિવિધ પ્રકારની સાધન સામગ્રીનું અધ્યયન કરીને શું તારણ કાઢે છે? તો કે સત્ય હકીકતોનું તારણ કાઢીને આપણી સમક્ષ રજૂ કરે છે. એટલે એકવીસ નંબરનો સાચો જવાબ રહેશે ડી આન્સર, સત્ય હકીકતો. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર બાવીસ. અમદાવાદનો ઇતિહાસ નામનું પુસ્તક કોણે લખ્યું છે? અમદાવાદનો ઇતિહાસ નામનું પુસ્તક કોણે લખ્યું છે? એ વિકલ્પ હરિપ્રસાદ શાસ્ત્રી, કનૈયાલાલ મુનશી, મગનલાલ વખતચંદે અને મહિપતરામ રૂપરામ. અમદાવાદનો ઇતિહાસ નામનું પુસ્તક કોણે લખ્યું છે? પ્રશ્ન નંબર બાવીસનો રાઈટ આન્સર આવશે સી વિકલ્પ, મગનલાલ વખતચંદે. કોણે? તો કે અમદાવાદનો ઇતિહાસ નામનું પુસ્તક મગનલાલ વખતચંદે લખેલ છે. અને બીજું પુસ્તક પૂછે મિત્રો તો એ આપણે ધ્યાન રાખીશું. મગનલાલ વખતચંદે બીજું પુસ્તક પણ લખેલ છે, એનું નામ આવશે ગુજરાત દેશનો ઇતિહાસ. શું જવાબ આવે? ગુજરાત દેશનો ઇતિહાસ. તો મગનલાલ વખતચંદે આ બે જવાબ આપણે ધ્યાન રાખીશું. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર ત્રેવીસમાં આગળ વધીએ. રાસમાળાના રચયિતા કોણ છે? પ્રશ્ન નંબર ત્રેવીસ, રાસમાળાના રચયિતા કોણ છે? Option number A Maganlal Vakhatchand, Alexander Forbes Forbes, C વિકલ્પ ઈશ્વરલાલ અને ડી વિકલ્પ રામચંદ્ર ગુહા. પ્રશ્ન નંબર ત્રેવીસની અંદર રાસમાળાના રચયિતા જવાબ આવશે બી વિકલ્પ સાચો જવાબ રહેશે, એલેક્ઝેન્ડર ફાર્બસે. રાસમાળાના રચયિતા કોણ છે? એલેક્ઝેન્ડર ફાર્બસે. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર ચોવીસની અંદર ગોવા અને લિસ્બનના દસ્તાવેજો પર આધારિત એક મહત્વપૂર્ણ ગ્રંથ એફસી ડનવર્સે Report on the Portuguese Records Report on the Portuguese Records કયા વર્ષમાં પ્રસિદ્ધ કર્યો હતો? Report on the Portuguese Record કયા વર્ષમાં પ્રસિદ્ધ કર્યો હતો? એ વિકલ્પની અંદર ઈસવીસન અઢારસો ને નેવું, બી વિકલ્પ ઈસવીસન અઢારસો ને બાણું, સી વિકલ્પ ઈસવીસન અઢારસો અને ડી વિકલ્પ ઈસવીસન અઢારસો ને પંચાણું. તો અહીં પ્રશ્ન નંબર ચોવીસનો રાઈટ આન્સર રહેશે બી વિકલ્પ, ઈસવીસન અઢારસો ને બાણુંની અંદર એ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. ગોવા અને લિસ્બનના જે દસ્તાવેજો આધારિત એક મહત્વપૂર્ણ ગ્રંથ છે એફસી ડનવર્સે દ્વારા, એ Report on the Portuguese Record એ ઈસવીસન અઢારસો ને બાણુંમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર ચોવીસનો રાઈટ આન્સર રહેશે બી વિકલ્પ, ઈસવીસન અઢારસો ને બાણું. હવે જોઈએ આગળ આપણા આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર પચીસની વાત કરીએ હવે. લંડનમાં આવેલ ઇન્ડિયા ઓફિસના પુસ્તકાલયમાં ભારત અને અંગ્રેજોના શાસન સંબંધી લગભગ કેટલા ગ્રંથો ઉપલબ્ધ છે? લંડનમાં આવેલ ઇન્ડિયા ઓફિસના પુસ્તકાલયમાં ભારત અને અંગ્રેજોના શાસન સંબંધી લગભગ કેટલા ગ્રંથો ઉપલબ્ધ છે? એ ઓપ્શનની અંદર ચાળીસ હજાર જેટલા ગ્રંથો, બી વિકલ્પ પિસ્તાળીસ હજાર, સી વિકલ્પ પચાસ હજાર અને ડી વિકલ્પ આપેલ પૈકી એક પણ નહીં. અહીં પચીસમાં પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે સી વિકલ્પ, લગભગ પચાસ હજાર જેટલા પુસ્તકો. એટલે કે લંડનમાં આવેલ ઇન્ડિયા ઓફિસના પુસ્તકાલયમાં ભારત અને અંગ્રેજોના શાસન સંબંધી લગભગ પચાસ હજાર જેટલા ગ્રંથો ઉપલબ્ધ છે. તો આ પ્રમાણે પ્રશ્ન પચીસનો રાઈટ આન્સર આવશે સી વિકલ્પ, પચાસ હજાર.
તો મિત્રો, આ પ્રમાણે આજે આપણે ધોરણ બારના ઇતિહાસ વિષયના પહેલો એકમ પૂર્વ ભૂમિકા અને અર્વાચીન ભારતના ઇતિહાસની આધાર સામગ્રી આધારિત પચીસ જેટલા MCQ પ્રશ્નો વિશે આજે આપણે અભ્યાસ કર્યો, ચર્ચા કરી. જો તમને આ અમારો પ્રયત્ન ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.